છ આવશ્યકનું વર્ણન જોયું.
જી હા.
સામાયિક આદિની વાત ચાલે છે ને.
હાજી.
ઇદમ આવશ્યકમ ષટકમ ક્ષમતાસ્તવ વંદના પ્રતિક્રમણમ પ્રત્યાખ્યાનમ વપુષો ઉપસર્ગ ચૈતિ કર્તવ્યમ.
જી હા.
ક્ષમતા સ્તવ વંદના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન વપુષો ઉપસર્ગ શરીરનો ત્યાગ ઇતિ પદમ આવશ્યકમ. હવે એની વ્યાખ્યા.
જી હા.
ક્ષમતા સમજીવો પર ક્ષમતામાં રાખો અથવા સામાયિક કરવી એમ.
બરાબર.
એ છ આવશ્યકના અવશ્ય કરવા યોગ સંકીર્તિને જરૂર કરવા લાયક આ છે.
બરાબર.
સંસારના ભાવને વેપાર ધંધા એ કઈ આવશ્યક નથી.
જી હા. બરાબર.
એ આવશ્યક નથી, અનર્થનું મફતનું અંદર પાપ આવે. નિયમેન કજમ જમ નિયમેન કજમ, એ તો ઘણી વાર કહી.
નિયમ પદ્યમ નિયમ પદ્યમ નિયમ પદ્યમ નિયમથી કરવા.
નિયમથી કરવા લાયક હોય તો દર્શન જ્ઞાન ને ચારિત્ર
બરાબર.
નિશ્ચય હો.
જી હા.
હા હા, જમ નિયમેણ કજમ એવો શબ્દ છે કુંદકુંદાચારનો.
બરાબર.
જો પણ ધર્માત્માને નિશ્ચયથી કરવા લાયક હોય તો આત્માનું સમ્યક દર્શન જ્ઞાન ને ચારિત્ર એ જ કરવા લાયક છે.
એ બરાબર.
સમજાણું કાંઈ?
સત્ય ગુરુદેવ.
બહુ વાતનું પડ્યું રહ્યું ને ઉપર ને પછી એકલા પાંદડા તૂટ્યા. હા, તો ઈ કે છે ક્ષમતા.
જી હા.
ક્ષમતા કોને પ્રગટે? કે ક્ષમતાવંત સ્વરૂપ વિતરાગ સ્વરૂપ છે એવી દ્રષ્ટિ થઈ છે, એને એમાં ઠરતા ક્ષમતા પ્રગટે.
જી હા પ્રભુ. બરાબર.
સમજાય છે?
બરાબર.
જેને આત્મા જ્ઞાનાનંદ સુખ શાંત કસાય, વાણી નથી, વિકલ્પ નથી. જેમાં વાણી નથી, વિકલ્પ નથી, એવો શુદ્ધ સ્વભાવ જે અંતરદ્રષ્ટિમાં આવ્યો છે તેમાં ઠરવાનો પ્રયત્ન છે, એનું નામ ક્ષમતા.
બરાબર.
પાપમાં ઠરવું એ તો અક્ષમતા વિષમભાવ છે.
જી હા.
સમજાણું કાંઈ?
બરાબર.
એ પોતાનું ઘર જેણે જોયું છે એ ઘરમાં ઠરવું એને સામાયિકને ક્ષમતા કહે.
જોયું છે. હે વાહ પ્રભુ.
ઘર પોતે આત્મા, એનું નિજ ઘર નિજ સંપદા અવિકારી વિતરાગી સંપદા રૂપ આત્મા છે.
બરાબર.
સમજાણું કાંઈ?
બરાબર.
ભાઈ, એટલે સમય તો કરીએ છે ઘણી છતોટી આઠોટીની સ્વરૂપની દ્રષ્ટિ થઈ અને સ્વરૂપમાં ક્ષમતાપણે રહેવું એને ભગવાન સામાયિક ક્ષમતા ભાવ કહે.
જી હા. એવું. હા.
એ નિશ્ચિત શ્રાવકને આ કર્તવ્ય છે.
હા.
દિન દિન પ્રત્યે કરવી સામાયિક આવી એમ છે.
બરાબર.
સમજાણું કાંઈ?
બરાબર.
વિશેષ કે.